રાજકોટ સસ્તા અનાજના વેપારીઓને ત્યાં આ મહિને પણ પૂરતો જથ્થો મળ્યો નથી. ચણા, તુવેર દાળ સહિતના અનાજનો જથ્થો પચાસ ટકા જ આવ્યો છે. અનાજનો જથ્થો ઓછો આવતા વેપારીઓ અને ગ્રાહક વચ્ચે તકરાર થઈ રહી છે. ગત મહિને પણ અનેક અનાજનો જથ્થો ઓછો આવ્યો હતો. તંત્રને રજૂઆત કરવા છતાં અનાજનો જથ્થો આપવામાં નથી આવતો. સસ્તા અનાજ વેપારીઓ એસોસિએશન દ્વારા કલેક્ટર, તંત્ર અને રાજ્ય સરકારને રજૂઆત કરાઈ છે.
રાજકોટ સહિત ગુજરાતમાં આ મહિને પણ ગરીબોને જે સસ્તું અનાજ છે તે મળવાથી મુશ્કેલી છે. પચાસ ટકા જેટલા જે કહી શકાય કે લાભાર્થીઓ છે તેને અનાજ છે તે ક્યાંક ને ક્યાંક નહીં પહોંચે, કારણ કે પચાસ ટકા જેટલો જથ્થો જ અનાજનો આવતા આ લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડશે. સાથે સસ્તા અનાજ દુકાનના જે કહી શકાય કે યુનિયનના કર્મ આગેવાનો છે તેમની સાથે વાત કરશું. સૌપ્રથમ તો આ મહિને કેવી સ્થિતિ છે?
ગત માસની અંદર સત્યાવીસ તારીખ સુધી છેલ્લો માલ આપવામાં આવ્યો હતો, એટલે ગયા માસની અંદર જે અમે હેરાન થયા છે આ માસમાં ચાલુ માસમાં હેરાન ન થાય એવી સરકારશ્રીને તંત્રને વિનંતી છે. ગત માસે સિત્તાવીસ તારીખે માલ આવ્યો હતો, સિત્તાવીસ તારીખે માલ આવે તો વિતરણ પછી સર્વર ડાઉન હોય તો માલનું વિતરણ ક્યારે કરવું? એટલે મારી વિનંતી છે કે પહેલાં તો માલ પહેલાં બારથી પંદર તારીખમાં. બીજો પ્રશ્ન મારો એ છે કે ચણા તુવેર દાળ જે છે એ તુવેર દાળ છે પચાસ ટકા જ આપવામાં આવે છે, એને બદલે લોકોની જરૂરિયાત મુજબ સો ટકા આપવામાં આવે. ચણા છે પચાસ ટકા બદલે સો ટકામાં આપવામાં આવે. આના પરિણામ એવું થાય, એકને માલ મળે એકને ન મળે તો લોકોના અનેક સવાલો, એ સવાલનો અમે જવાબ નથી આપી શકતા. બીજી બાબત સર્વરની પ્રશ્ન, સર્વર જ્યાંથી અસ્તિત્વમાં ત્યાંથી અત્યાર સુધીમાં સર્વરનો પ્રશ્ન ક્યારેય સોલ્યુશન આવ્યો નથી. લોકોની ભીડ હોય ત્યારે સર્વર ડાઉન થાય, લોકો મજૂરી જતા હોય, કોઈ કામકાજ ધંધો બંધ કરવો પડે, આવી પરિસ્થિતિની અંદર સર્વરનો પ્રશ્ન કાયમ માટે સોલ્વ કરે. એટલે આ ગોડાઉનની અંદર ક્યાંક ને ક્યાંક એટલી બધી અસમાનતા છે કે લોકોને અમારે અમારા માલ પુરવઠા એટલે લોકોની અમે હેરાનગતિ થાય છે.
હિતુભાઈ આપણી સાથે છે. હિતુભાઈ, ગુજરાત લેવલની વાત કરીએ તો કેવી સ્થિતિ હશે?
સમગ્ર ગુજરાતની અંદર પિચોતેર લાખ જેવા એનએફએસઆના કાર્ડ ધારકો છે, જેમને આ કલ્યાણકારી યોજના દ્વારા જથ્થો પહોંચાડવામાં આવે છે. એમાં આ વખતે સરકારશ્રીએ પચાસ ટકા જથ્થો એલોટ કરેલો છે, જેના કારણે સાડત્રીસ લાખ જેવા કાર્ડ હોલ્ડરો દાળ અને ચણાથી વંચિત રહેવાના છે. સરકારશ્રી છેલ્લા ત્રણ વર્ષથી રાજ્યની જે જુદી જુદી કલ્યાણકારી યોજના હેઠળ જે દાળ, ચણા, તેલ, ખાંડ આ જે એજન્સીઓ આપે છે, આ એજન્સીઓ દર વખતે પૂરતી નથી આપી શકતા, સમયસર નથી આપી શકતા. ક્યારેક ત્રીસ ટકા, ક્યારેક પચાસ ટકા અથવા તો કોઈક મહિનામાં સદંતર જથ્થો આપી શકતા નથી. માટે દુકાન ખાતે ગરીબોને પૂરો પૂરા કાર્ડ હોલ્ડરોને જથ્થો નથી મળતો, જેના કારણે દુકાનદાર અને કાર્ડ હોલ્ડરોને ઘર્ષણ થાય છે. અને નિગમ દ્વારા પણ સમયસર જથ્થો નથી મળતો, માસના અંતિમ દિવસોમાં જથ્થો મળે અને જથ્થો જ્યારે આવે ત્યારે સર્વર ડાઉન હોય. આના કારણે ગરીબ માણસોએ આખો મહિનો ધક્કા ખાવા પડે અને જ્યારે જથ્થો આવે ત્યારે સર્વર ડાઉનના કારણે એક દિવસ, બે દિવસ રોજ ધક્કા ખાવા પડે છે.
હિતુભાઈ, થોડો સમય પહેલા આપણે કલેક્ટરને પણ આપણે રજૂઆત કરવા માટે ગયા હતા, શું રજૂઆત હતી ને તેનું કોઈ નિરાકરણ આવ્યું છે કે?
બે દિવસ પહેલાં અમે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી રાજકોટને અમે આવેદન આપી અને અમારા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરેલી છે. તેમાં જથ્થો સમયસર નથી મળતો, પૂરતા પ્રમાણમાં જથ્થો નથી મળતો, એ સિવાય ઈ કેવાયસીના જે પ્રશ્નો છે, ઈ પ્રોફાઇલના પ્રશ્નો છે, અમારા દુકાનદારના જે ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો છે કે અમુક વરસાદમાં જથ્થો પલળી ગયો હોય કે સરપ્લસ જથ્થો રહેતો હોય કે અમારી દુકાનદારોને જે વધારાની ચાર્જની દુકાનો આપવામાં આવેલી હોય, એવામાં અમારા વિવિધ પ્રશ્નોને લઈ અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રીને અમે રજૂઆત કરેલી છે.
ચોક્કસ રાજકોટમાં આ મહિને પણ ક્યાંક ને ક્યાંક જે જથ્થો છે તે ઓછો આવે તેવી આશંકા છે તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે ગત મહિને પણ જે ચણા હોય, તુવેર દાળ હોય, આ તમામનો પચાસ ટકા જેટલો જથ્થો છે તે ઓછો આવતા ક્યાંક ને ક્યાંક જે જે સસ્તા અનાજને એટલે કે ગરીબ અને વર્ગના લોકો છે તેને હાલાકી પડી રહી છે. ત્યારે આ મહિને પણ છે તે આ લોકોને હાલાકી પડે તેવી આશંકા પણ છે તે સસ્તા અનાજના વેપારીઓ અને ખાસ કરીને જે એસોસિએશન છે તેને હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.